અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં તળાજી નદી પર 9 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર બ્રિજનું આજે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વર્ષો જૂનો બ્રિજ હજુ પણ અડીખમ છે. જો કે અહીં મોટા વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો હતો. હવે આ બ્રિજનું નવીનીકરણ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બ્રિજ અંદાજે 9 કરોડ 40 લાખના ખર્ચે નિર્માણ પામશે, જેનું આજે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે તળાજા ખાતે, તળાજા શહેરમાં એન્ટ્રી પોઈન્ટ એટલે તળાજી નદી પર એક વર્ષો જૂનો રેલવેનો પુલ કહેવાય, એ પુલ માત્ર છે અને એ પુલ ઉપર ખૂબ, એ પુલ સાંકડો હોવાથી તળાજાની જનતાને ખૂબ ટ્રાફિકનો સામનો કરવો પડતો હતો. આજે સરકારમાં રજૂઆત કરવાથી સરકારશ્રીએ 9 કરોડ ને 40 લાખના ખર્ચે 36 ફૂટ પહોળો એવો આજે બ્રિજ એ મંજૂર કરીને આપ્યો છે ને આજે એ બ્રિજનું અહીંયા તમામ નગરજનો, નગરના નગરસેવકો, આગેવાનો અને નગરજનોની ઉપસ્થિતિમાં આજે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એવું જ અહીંયા આ જ તળાજી નદી પર બીજો એક પુલ, એનો પણ ટૂંક સમયમાં અમે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે નગરજનોને સુવિધા માટે નગરમાં ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે આ તકે મારે નગરજનોને પણ એક વિનંતી કરવી છે કે બધા જ કામ ખૂબ ક્વોલિટી વાઇઝ થાય, નિયમાનુસાર થાય, એના માટે પદાધિકારીઓ અને અધિકારીઓ કાયમ માટે તત્પર હોય છે, તેની પર નજર રાખતા હોય છે. પણ જનતા પણ જાગૃત થઈ અને સારા કામ થાય એમાં સહભાગી બને અને સમય આવે ત્યારે અધિકારી, કોન્ટ્રાક્ટર અને પદાધિકારીને ટક્કર કરે એ પણ અમે આવકાર્ય માનશું. બસ.